એક નંબર ભેળ બની. સ્વાગત છે તમારો આજે અમારા નવા વિડીયોમાં. આજે અમે કંઈક નવું ચટાકેદાર રેસીપી લઈને આવ્યા છીએ, તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયા રહેજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો એવું ને આને શું કહેવાય તમે કોમેન્ટમાં જણાવજો. હા, इसको ભાતિયા બોલતે हैं. તો તમે સમજી જ ગયા છો કે આજે અમે શું બનાવવા જઈ રહ્યા છીએ. તો આપણે બનાવવાની છે આ ચટાકેદાર પટાકેદાર ભેળ. તો ચાલો આપણે ભેળ બનાવવાની શરૂઆત કરીએ. અમને જોઈને પણ પાણી આવી જશે એવું અમે ભેળ બનાવવા જઈ રહ્યા છીએ. ચલો. કરીશું. ચાલો, આપણે આ બધું નમકીન મિક્સ થઈ ગયું છે. હવે અંદર સ્વાદ લાવે એવી વસ્તુ નાખવાની છે. ચલો આપણે લેતા આવીએ. તો ચાલો આપણે હવે ડુંગળી નાખીશું માથે થોડીક ભેળની, એમ સ્વાદ આવી જશે એમાં. ચાલો આપણે ડુંગળી નાખી દીધી છે. હવે વારી છે આપણે ટામેટાની. તો ચલો આપણે હવે ટામેટું નાખીએ. ટામેટું આપણે નાખી દીધું છે. ચલો હવે આપણે લીંબુ થોડુંક નાખીએ. આ લીંબુ આવે हमारा खट्टा खट्टा। उससे हम धनिया डालेंगे जो कि इस भेल को और स्वादिष्ट बना देगा। चलो अब हम इस सबको मिक्स कर देते हैं बारीक बारीक से। बन के तैयार हो गई है हमारी चटाकेदार पटाखेदार भेल। चलो हम इसको सर्व करते हैं।
આપણે હવે લીંબુ નાખી દીધું છે. આપણે સોસ નાખીશું. સોસ નાખો રાહુલભાઈ, હાલો.
ચાલો, હવે આપણે સોસ નાખીશું. લીંબુ સારી રીતે મિક્સ થઈ જાય અને આપણે નાખીશું માથે સોસ. ચાલો, હવે આપણે સોસ નાખીશું.
આપણે એને હલાવી દઈશું. હલાવી દો તમે હવે. હલાવી દો મિક્સમાં બધું. તો પકડી રાખ. હલાવી તો એક થાળી પકડે. આપણે મસ્ત હવે હલાવી દીધું છે. આપણે ભેળ બનીને તૈયાર થઈ ગઈ રાહુલભાઈ. આપણે હવે ચટાકેદાર
બટાકેદાર
બનીને તૈયાર થઈ ગઈ છે.
ચલો, આપણે હવે એનો ટેસ્ટ મારીએ. ચટાકેદાર ભેળ. તો ચાલો, આપણે હવે બધા ટેસ્ટ મારીશું ભેળનો. શું રંગત આવી છે ભેળની! અમે ઘરે બનાવ્યો છે, 50 રૂપિયાના ખર્ચે ખાલી ભેળ બનાવી છે. તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો, હું અને મારા ગિરીશભાઈ બે પણ ભેળનો ટેસ્ટ મારીએ છીએ. કેવી બની છે મારી?
આપણે જોઈએ, આપણે કેવી બની છે હવે.
એક નંબર ભેળ બની. રેસીપી.
ફરી મળે બીજા વિડીયોમાં.
અમારા વિડીયોને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.